જોગણીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
રામ રામ ભાઈ, મોઢે મજા? એ બધા પધારેલા મહેમાનને મજા ભાઈ.
વિશાલભાઈ, વગાડો, એન્ટ્રી વગાડો. વાહ ભાઈ, વાહ ભાઈ, વળ્યો વાઘ, વળ્યો વાઘ, વળ્યો વાઘ, વળ્યો વળ્યો. આયો રોમપુર નો હાવજ વાસિંગવા, વાસિંગવા, વાસિંગવા. હા ભાઈ, બાકી બીજું માઇકલ ભાઈ. અન્ન આવજે, આવજે, આવજે મારા બડિયા દેવ, આવો રે. રોમપુરના મહેમાનો હોભળો ને હોભળ્યા જેવું છે. વેળા વાળા તો બાપની માતા વાળા રે.
હલ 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 હલ.
Hello hello
ખૂબ ખમામ.
Hello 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 hello. હે મારા બડિયા દેવ સપનું પૂરું કરશે કરશે. હે મારા બડિયા દેવ સપનું પૂરું કરશે, તારો ધારો થાશે કો નોમ લઈ ફરે તારું પાછું ના પડે કો.
તું આઈ જા, આઈ જા, મારા બાજુમાં આઈ જા. એમ કે તું મત આવ, તું આઈ જા, મારા બાજુમાં આઈ જા.
હલો.
ના લેતા લોન કે ના લેતા વ્યાજવા, આવશે બાપુજી ઘેર બેઠ આલવા. એ ના લેતા લોન કે ના લેતા વ્યાજવા, આવશે બળિયા દેવ ઘેર બેઠ આલવા.
હે મારા બડિયા દેવ સપનું પૂરું કરશે કરશે. આ બાપજી હા, હે મારા બડિયા દેવ સપનું પૂરું કરશે, તારો ધાર્યો થાશે કો નોમ નહીં ફરે તારું પાછું ના પડે કો.
એ જેને જેને વાગે છે ઝાલરિયું, બેઠી બેઠી વાગે છે ગોગડીયું, એ મારે ગાઓ મારી જોગણી નો હાલરિયું હાલરિયું. એ વાગે છે અમારા મલકમાં, વાગે છે પાયલ ડોફરો લગમો, એ મધરી મધરી વાગે છે ઝાલરિયું, મેઠી મેઠી વાગે છે ગોગડીયું, એ મારે ગાઓ મારી જોગણી નો હાલરિયું. આવજે આવજે તમે આવો ના, ઓ મારા કોરા કપાળના લીલા લીટા મારી જોગણી તમે બોલો. કરમ નસીબની વાતો શું, જેવું કરમ કરશો એવું જ ફળ મળશે લ્યા. કાલે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ આવી હતી, મહાકુંભમાં નાવા જતા પણ શરીર ધોયું મન ધોયું નહીં. પેલા દેવ મોનવીન પડખે વાતો કરતો તરી છે, પેલાના મોનવી મનથી મેલા નતા, શરીરે ભરે ચાર દારે નાતા તો એ મેલા નતા લ્યા. અત્યારે જમોનો હવાર હોજ ઉઠીને બે ટાઈમ નહોતો એ ફેર પડ્યો નહીં ને પડશે નહીં. મન મેલો હશી તો શરીર ચોખ્ખો હશી તો એ ગમે એવું કોમ કરશો મેલું જ રહેશે. ખમા તના ભાઈ. એ એ એ એ એ Once more, once more, once more, once more, once more, once more, once more.
રામ રામ પ્રભુ પ્રભુ, હું બાયલ ગોમ ટોડાની માતા જોગણી આવી. હા, મોડવા લીલા ને પાટના ધણી આયેલા મહેમાનો ગદ ગંગાની મારી જોગણીના રોમ છે લ્યા ભાઈ.
સોટા હ બહુ.
રામ રામ.
હમણાં કમ્પ્લીટ હેડી છે.
ઘણી માતા ઉપર
ઈ ના મેલ દે ફોન ઉપર.
ગાસ એ ભાઈ
5G ચાલુ કર, ભેગા કરે.
નીકળ્યો તું ઘેર.
બસ બંધ કરી.
અને મેલડી હું ભરજે, મેલડી મેલડી હું ભરજે માં. તારા નોમનો મહેમાન આવ્યું છે, તારા નોમનો ભાવનો મેરો ભરોન્યો છે. ખુમાપુર નું મહેમાન કે હું ભળો ન ભાઈ, રહોડ હારો ગવતી મોકલો, સોધો મારફેટ નું દૂધ રેડાઓ, વાઘ બકરીની ચા નખાઓ, હારો ચા બનાવો, સભા મોયાવા દો.
એ હાચું.
કાલે મોડવેથી મહેમાન ઘેર જા એટલે વાતો કરે.
અમે મેલડીના મોઢવા જતા અમન કોઈએ પૂછો, આબરૂ તમારી મેલડીની જહા, તમારા દીકરી દીકરાના વિવાહ નહીં ભાઈ. દીકરી દીકરાના વિવાહ યાદ રહ્યા હોય, લાખો કરોડો નો વાપર્યું કેવાય. આજ તમે મેલડીના મઢે ખર્ચો કરો એને વાયો કહેવાય. જેના માવતરે ઓબા વાયા હશે છોકરોના ભાગમાં કેરીઓ આવશે. જેના માવતરે બાવળિયા વાયા છે ના છોકરોના ભાગમાં કોટાયા આવશે. ઓ માં મેલડી હું ભરજે, હું ભરજે રરકે જેના ભાગલે તું પડી હોય એને કોઈ દાડો કડવો કોટો વાગ નહીં. શૈલેષ ખમાત ન ભાઈ. મેલડી મેલડી
તું લઈ જા, ઘેર લઈ જા.
હે સૌ પસને રોમ કી હું બેટા. એ મારી ગાય કુવાસના રોમ અહીં પાટના ભુવા જગતમાં મેળી આવી હ.
આઈ જા.
હા ને તારે બોલીને જહું કદાચ પોચ ફૂલ આલ્યો અહીં પણ હેનો આલ્યો અહીં હું મેળી કેમ છે? હે આલ્યો છે બેટા, દેવે કોમ કર્યું હે બેટા. હું કે હું માતા હે તો એમને મેળીને મોને વા નહીં બેટા, દુનિયામાં મેળી કોઈ નથી રહ્યા. આજના ભુવા અહાણ જો કદાચ પોચ ફૂલ આ મોડવે આલ્યો અહીં તો દાડો ઉગ કદાચ અવસર કર્યો હશે બેટા હો. હા નતારે કદાચ લાખનો કર્યો હશે. હા જો 1.25 લાખનો કઈ ના જાઉં થોડી મેળી લાવ.
એ મોહણ મારું નાનો ને મોમા છે માયાળો. એ મોહન મારું નાનો ને મોમા છે માયાળો. મોહન મારું નાનો ને મોમા છે માયાળો. મોમાની મેલડી નો મીઠો આવકારો. એ મોહણ મારું હોનાલું ને મોમાશે માયારું, મોહણ મારું હોનાલું ને મોમાશે માયારું. મોમાની મેલડી નો મીઠો આવકારો મેલડી મેલડી, એ મોમીનો મીઠો આવકારો મેલડી વાળા, તારો મેલડી વાળા, તારો મેલડી વાળા.
બરોબર આશા ભાઈ, એ આયેલા મહેમાનોને જે કે હું બેટા બરોબર જે બની જશે. પાટના ભુવા બરોબર કાશીમાં જઈ હણ બરોબર આ દેવો આડે વાળેલું મેળી આરોડી હણ ખુદા કોદાળીએ ઉગી જહી બેટા. શું કેવું, એવી ખમા મજાની જ છે બેટા. આયેલા મહેમાનોનું નામ છે બેટા. આવો બેટા, દોઢ લેવો તો આવતી જઈ માતા
હો
રજા હવની રજા લે.
એ બહુ પીધું ગુંટે ગુંટે, બહુ પીધું પ્યાલે પ્યાલે, બોટલની લાઈન કરી દે, મારી મેલડીની સોગન આલી. એક સબનામાં બોલી, એક ઝટકામાં બોટલ મેલડી આઈ. વારવી.
એ તું જો કહે તો વિસ્કી મંગાવો, તું જો કહે તો મેલડી આવો. એ તું જો કહે તો મેજિક મોમેન્ટ મંગાવો, તું જો કહે તો એન્ટી કોટી મંગાવો.